નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, Gyan Educationની અંદર તમામ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે બાળકો. તો મિત્રો, તમે છે આજે આપણે સીજીએમએસ એટલે કે જ્ઞાન સાધનાની જે પરીક્ષા છે એનું પેપર સોલ્યુશન કરવાના છે ભાઈ. બધા બાળકો છે આ લાઈવ સ્ટ્રીમની અંદર જોડાઈ જાઓ. ઓકે, આ 2023નું પેપર છે. શું 2023ની સાલમાં પૂછાઈ ગયેલ પેપર છે કે જેમાંથી જ છે મિત્રો એ પરીક્ષામાં પૂછાતા પ્રશ્નો હોય છે, એટલે આપણે આ પેપર છે એનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈશું. હવે તો આપણે આગળ જોઈએ, પ્રશ્નોના સવાલો છે. જુઓ બાળકો કે નીચેનામાંથી કયું અલગ પડે છે. અહીં આપણને ઘણા વિકલ્પો આપેલા છે, એમાંથી એવું કયો વિકલ્પ છે ભાઈ એ અલગ પડે છે તે તમારે જણાવવાનું કહ્યું છે. હવે આપણે આમાં જોઈએ કે નીચેનામાંથી કયું છે અલગ પડે છે. મિત્રો, આમાં તમારે કોમેન્ટ કરવાની છે. આન્સર તમને આવડે ને તો તમારે શું કરવાની છે? કોમેન્ટ કરી દેવાની છે. ઓકે, કે આનો આન્સર આ છે ભાઈ, તો મને પણ ખ્યાલ આવે કે કેટલા બાળકોને છે આનો ઉત્તર આવડે છે. 21મો સવાલ છે ભાઈ, એમાં શું આવશે? ડી આવશે. શું? ડી, વાદળ આવશે.
22મો સવાલ જુઓ, આપેલ શાકભાજીના નામોમાંથી કયું નામ છે ભાઈ અલગ પડે છે? અહીં આપણે શાકભાજીના નામ આપેલા છે, ગાજર, આદુ, બટાકા, ટામેટું. એમાંથી કયો વિકલ્પ છે એ અલગ પડે છે? તો આ 22મો છે એની અંદર શું રહેશે આપણો ઉત્તર? ડી, ટામેટું આવશે. શું? ટામેટું આવશે. ફટાફટ મિત્રો, જે પણ નવા આવેલા છે લાઈક કરી દો, ચેનલમાં નવા આવ્યા છે સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે એનએમએમએસ પરીક્ષા તેમજ જ્ઞાન સાધનાની જે પરીક્ષાઓ છે એની તૈયારી આપણી ચેનલની અંદર તમને કરાવવામાં જ આવતી હોય છે. અત્યારે મિત્રો કાલે તમારે જ્ઞાન સાધનાનું પેપર છે ભાઈ, ધોરણ 8માં જે ભણતા વિદ્યાર્થીઓ છે એનો ટાઈમ શું રહેશે ભાઈ? 11થી 1:30. શું? 11થી 1:30 સુધીનો સમય તમારો રહેશે મિત્રો. ઓકે, હવે આમાં આગળ જુઓ તમે, તમને ખ્યાલ આવી જશે કે આપેલ શાકભાજીના નામો એ તો થઈ ગયું છે. ત્યારબાદ હવે 23મો છે, નીચેનામાંથી ખેત ઉત્પાદનો પૈકી શામાંથી તેલ મેળવી શકાય છે? અહીં આપણને કેટલાક ખેત પેદાશોના નામ આપેલા છે, એમાંથી શેમાંથી આપણને તેલ મળી શકે? શું? તેલ. ઓપ્શન નંબર બી સરસવ છે, એમાંથી આપણને તેલ મળી શકે છે. હવે 24મો સવાલ છે, નીચે પૈકી કઈ સંખ્યા છે એ સૌથી નાની સંખ્યા છે? અહીંયા આપણને કેટલીક સંખ્યાઓ આપવામાં આવેલી છે, એમાંથી એવી કઈ સંખ્યા છે કે જે નાની છે? કોમેન્ટ કરી દો, જેટલા આ પ્રશ્ન આવડતો હોય એ કોમેન્ટ કરી શકે છે ભાઈ. રેડી? એકના છેદમાં જુઓ અહીં આપેલા છે તમને. ચાલો ભાઈ કોમેન્ટ કરી દો. નવા આવેલા મિત્રોને ખાસ કહું છું, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. ઘણા વિદ્યાર્થી મિત્રો કહે છે ભાઈ ઝૂમ કરો. ઓકે ઓકે ઓકે, હવે 24મો સવાલ છે ભાઈ, એમાં જોઈ લો, એમાં આન્સર શું રહેશે ભાઈ? તો આ 24મો પ્રશ્ન છે એની અંદર આન્સર નંબર સી રહેશે, એકના છેદમાં 5 આવશે. હવે આગળ વધો, 25મો પ્રશ્ન. શું 25મો સવાલ છે, એમાં જોઈ લો.
આ 25મો સવાલ છે ભાઈ, એમાં તમે જોશો ખ્યાલ આવી જશે તમને કે નીચેનામાંથી કઈ સંખ્યા છે આ મોટી સંખ્યા છે. અહીંયા આપણને કેટલીક સંખ્યા આપવામાં આવેલી છે, એમાંથી મોટી સંખ્યા કઈ છે? 0.1, 0.01, 0.001 અને 0.00 ત્રણ વખત અને એક આપણને આપવામાં આવેલા છે. ઓકે, તમને ખ્યાલ આવી ગયો છે. હવે 26મો 25માનો આન્સર છે ભાઈ, તમારે કોમેન્ટ કરવાનો રહેશે. આની અંદર ઓપ્શન નંબર એ રહેશે ભાઈ, 0.1 આવશે. શું? 0.1 આવશે. 0.1 એ આપણો સાચો આન્સર રહેશે મિત્રો. હવે આગળ વધીએ કે ભાઈ 3 વાગ્યાના સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચે અને ખૂણાનું માપ ખાલી જગ્યા હોય છે. 3 વાગ્યા, કેટલા વાગ્યા? આપણી ઘડિયાળ છે, આ જો ધારો કે આ ઘડિયાળ છે, એમાં 3 ક્યાં હોય ભાઈ? અહીં 3 હોય છે. તો 12ની નિશાની ક્યાં આવે? ઉપરની તરફ આવશે. તેથી આપણને ખ્યાલ આવી જાય કે આમાં શું આન્સર રહેશે. 26મો પ્રશ્ન છે, એમાં ઓપ્શન નંબર બી રહેશે, 90 અંશ આવશે. 27મો પ્રશ્ન, 1 લીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર થાય. તો આ 27મો પ્રશ્નનો ઓપ્શન નંબર સી 1000 આવશે. 28મો પ્રશ્ન, ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલ છે? તો હવે આપણે આની અંદર જોઈશું કે 1 લીટર બરાબર કેટલા મિલીમીટર થાય છે. આ મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમારી પરીક્ષાની અંદર પૂછાય તેવો. જોઈ લો ભાઈ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમારે જોવું હોય તો જોઈ લેજો ભાઈ, પેપરની અંદર આ પ્રશ્ન નીકળી શકે તેમ છે ભાઈ, મોસ્ટ આઈએમપી છે. રેડી? તો આ 27મો પ્રશ્ન છે, એમાં સી આવશે. શું? ઓપ્શન નંબર સી 1000 રહેશે. શું? 1000. હવે 28મો પ્રશ્ન ભાઈ, ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચે કયો ખૂણો આવેલો છે? ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચે કયો ખૂણો આવેલો છે? 28મો સવાલ જુઓ, એ અગ્નિ, બી ઈશાન, સી નૈઋત્ય અને ડી છે વાયવ્ય. તો શું કઈ ઉત્તર અને પૂર્વની વચ્ચે કયો ખૂણો આવેલો છે? તો ઈશાન ખૂણો આવેલો છે. કયો ખૂણો? ઈશાન ખૂણો આવેલો છે. નીચે દર્શાવેલ 29મું છે, નીચે દર્શાવેલ નામોની આકૃતિઓ પૈકી કઈ આકૃતિમાં રેખાખંડનો સમાવેશ જોવા મળતો નથી?
અહીં આપણે આકૃતિ આપેલી છે, એમાંથી રેખાખંડનો સમાવેશ છે જોવા મળતો નથી. એ રેખા, બી ત્રિકોણ, સી ચોરસ અને ડી છે વર્તુળ. તો હવે આપણે જોઈશું 29મો સવાલ. એની અંદર શું આન્સર રહેશે? ઓપ્શન નંબર ડી છે, વર્તુળ આવશે. ખાલી જગ્યા પૂરો. 8, 27, 64, 125. તો હવે શું આવશે? આ પ્રશ્ન પણ મિત્રો સરસ મજાનો ક્વેશ્ચન છે ભાઈ, કે જે પરીક્ષાની અંદર પૂછાય તેવો પ્રશ્ન છે. ઓકે, તો આમાં શું કહ્યું ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો. આ 8 છે શું છે? 2 નો ઘન છે, 27 3 નો ઘન છે, 64 4 નો ઘન છે અને 125 5 નો ઘન છે. તો હવે 6 નો ઘન કેટલો થાય? તમને ઘન આવડતા હોવા જરૂરી છે. તો આ 30મો પ્રશ્ન છે, એની અંદર ઓપ્શન નંબર એ છે, 216 આવશે. શું? 216 આવશે. જેમ વર્તુળનો પરિઘ હોય તેમ ચોરસને ખાલી જગ્યા હું. વર્તુળ છે અને પરિઘ હોય તો આ ચોરસ છે આવો, એને શું હોઈ શકે છે મિત્રો? ઓકે, આ સપાટી છે, જાણે કે અહીં જુઓ, આ સપાટી છે એની, એને આપણે વર્તુળ હોય તો એની સપાટી આ છે, તો આ જે સપાટી છે એને આપણે પરિઘ કહીએ, તો આ ચોરસની જે સપાટી છે એને શું કહેવામાં આવે છે? તો એને શું કહેવામાં આવે છે બાળકો? ચાલો ભાઈ કોમેન્ટ કરી દો કે આને શું કહેવામાં આવે છે? પરિમિતિ કહેવામાં આવે છે. શું? પરિમિતિ કહેવામાં આવશે. 32મો પ્રશ્ન કે ભાઈ કેમલની મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે ગોઠવતા કયો વિકલ્પ છે એ આવે છે? તો આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે, તો તમારે એનો આન્સર મેળવવા માટે શું કરવાનું રહેશે? આ કેમલ છે એને આપણે ABCD પ્રમાણે ગોઠવવાનું. તો પહેલા શું આવે? એ જ આવવાનું છે. શું? એ. એથી મિત્રો ચાલો ફટાફટ કોમેન્ટ કરી દો, જેને પણ આનો આન્સર આવડતો હોય તે કોમેન્ટ કરી દો. ઓકે, ફટાફટ કોમેન્ટ કરો ભાઈ કે આનો આન્સર શું રહેશે. ભાઈ ફટાફટ કોણ કોમેન્ટ કરે છે ચાલો જોઈએ આપણે. તો મિત્રો આની અંદર શું રહેશે ભાઈ? ફટાફટ ચાલો ભાઈ, આની અંદર બી રહેશે, ઓપ્શન નંબર બી છે, ACELM. Okay, આ મિત્રો જે નવા આવેલા છે તેને કહી દઉં છું કે ભાઈ આ 2023ની સાલની પૂછાઈ ગયેલું પેપર છે ભાઈ, કે તેમાંથી પણ છે અમુક પ્રશ્નો છે એ તમારી આ પરીક્ષાની અંદર પણ પૂછાય છે. તેથી મિત્રો તમને આ પેપરનું હું સોલ્યુશન કરાવું છું.
કાલે મિત્રો જ્યારે પેપર આવશે ત્યારે પણ આપણે તેનું સોલ્યુશન કરીશું. એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 25મો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? પ્રેરણા છે ભાઈ, એનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 25મો છે. તો આ 33મો સવાલ છે, એમાં તમારે શું કરવાનું રહેશે? જો ડાબે એટલે ડાબી આ બાજુ 25મો, આ પોતે એ અને એ જમણી બાજુ 17મો, 22, 25 અને 17 કેટલા થયા? 42 થયા. શું? 42. એમાંથી પોતાને બાદ કરવો 1, તો કેટલા વધે? 41. ઓપ્શન નંબર બી છે 41, એ આપણો સાચો આન્સર રહેશે. ઓકે, હવે આપણે આની અંદર જોઈશું 34મો સવાલ જોઈએ. 1 કિગ્રા લોખંડ અને 1 કિગ્રા ખાંડ રૂપિયા બંને પૈકી કોનું વજન છે એ વધુ છે? 1 રૂપિયા ખાંડ અને 1 રૂપિયા 1 કિલોગ્રામ જે છે લોખંડ અને રૂ છે, બંનેમાંથી કોનું વજન છે એ વધારે છે? તો 34ની અંદર ડી રહેશે. બંને સમાન જ રહે ને ભાઈ, છે તો બંને એક એક કિલો જ ને. હાલો ભાઈ, 35મો સવાલ જોઈ લો. ઝરણા કાવ્ય કરતા નીચે છે. ઝરણા છે એ કાવ્ય કરતા નીચે છે, પ્રેરણા કાવ્ય કરતા ઊંચી છે, તો સૌથી ઊંચું કોણ? આ 35મો જે ક્વેશ્ચન છે એમાં જોઈ લો, એમાં ઓપ્શન નંબર એ રહેશે, કાવ્યા છે એ સૌથી ઊંચું છે. ફટાફટ મિત્રો જે પણ જોડાયેલા છે લાઈક કરી દો. ચાલો ભાઈ ફટાફટ લાઈક કરી દો, જેટલા પણ જોડાયેલા છે એટલી લાઈક જોઈએ છે ભાઈ, ફટાફટ લાઈક કરી દો. અને કોમેન્ટમાં મિત્રો તમારું નામ કોમેન્ટ કરી દો ભાઈ ફટાફટ. ચાલો ભાઈ મિત્રો લાઈક નથી વધતી, ફટાફટ લાઈક કરો ભાઈ. ઓકે મિત્રો ફટાફટ લાઈક કરો, કારણ કે મિત્રો આપણે છે આ જ રીતે છે પેપર સોલ્યુશન છે કરીશું. ફટાફટ લાઈક કરી દો અને ચેનલમાં નવા આવેલા છે સબસ્ક્રાઇબ કરી દો. ચાલો મિત્રો લાઈક કરી દો ભાઈ ફટાફટ. હવે આપણે જોઈશું 36મો પ્રશ્ન છે કે નીચેનામાંથી શું જુદું પડે છે? આ 36 નામનો ક્વેશ્ચન છે, એમાં જુદું શું પડે છે? જાન્યુઆરી, માર્ચ, ઓગસ્ટ અને એપ્રિલ. એપ્રિલ જુદું પડે છે મિત્રો, જોતા જ ખ્યાલ આવી જાય છે ભાઈ. બધા મહિના 31 દિવસના છે, જ્યારે એપ્રિલ 30 દિવસનો મહિનો છે. 37મો પ્રશ્ન ભાઈ, 1 કરોડમાં કેટલા હજાર હોય છે? 1 કરોડ ગણી લો, એમાં તો તમને કેટલા હજાર છે એ જોવા મળશે. ચાલો કેટલાને આવડે છે? ચાલો કહી દો કેટલાને આવડે છે ભાઈ આનો આન્સર, કે 1 કરોડમાં કેટલા હજાર હોય છે? કેટલા હજાર હોય છે? 37 ની અંદર ભાઈ શું આવશે? સી. 20 મીટર લાંબા વાંસના 4-4 મીટરના 5 ટુકડા સરખી કરવા કેટલી વખત એને વહેરવા પડશે, એટલે કે કાપવા પડશે? ચાલો મિત્રો કોમેન્ટ કરી દો ભાઈ આન્સર. હવે 38મો છે, એમાં બી આવશે. શું બી? 4 પંચા 20, 20 મીટર લાંબુ છે એટલે 4 ગુણ્યા 5 કરીશું, કેટલા મળે? 20 મળશે ભાઈ. રેડી?
39મો પ્રશ્ન, જેમ રોગીને દવા જોઈએ તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં ખાલી જગ્યા જોઈએ છે ભાઈ. ખાલી જગ્યા છે તમારે પૂરવાની રહેશે ભાઈ. ચાલો, ખાલી જગ્યાની અંદર આન્સર શું રહેશે બાળકો? ચાલો ભાઈ કહી દો, કેટલાને આવડે છે એનો આન્સર? આ 39 નંબરનો પ્રશ્ન છે, એનો આન્સર કેટલાને આવડે છે ભાઈ? આમાં વરસાદ આપશે. શું? વરસાદ. 40મું, અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દો મળીને શું બનશે ભાઈ? આ બધા અક્ષરો છે, આ એ મળીને એક વાક્યનું નિર્માણ કરે છે, તો ખાલી જગ્યા બને છે ભાઈ. આ 40 નંબરનો ક્વેશ્ચન છે, એમાં આન્સર બી રહેશે, વાક્ય બનશે. ઓકે, તો મિત્રો અહીં આપણે 40 પ્રશ્નો જોઈશું. ફરી મળીશું પાછી લાઈવ સ્ટ્રીમની અંદર, નવી એક લાઈવ સ્ટ્રીમની અંદર. ત્યાં સુધી મિત્રો જે પણ જોડાયેલા છે, તો મિત્રો તમે છે એ આપણી ચેનલની અંદર જઈ અને લાઈવમાં જશો એટલે તમને આની પહેલાંના જે 1થી 20 સવાલો હતા એ પણ તમે તેની અંદરથી જોઈ શકશો. એટલે પહેલાં મિત્રો આ લાઈવ સ્ટ્રીમ અહીં સમાપ્ત થાય છે. એટલે તમે છે આપણી ચેનલની અંદર છે જે લાઈવ સ્ટ્રીમ છે એની અંદર જતા રહો, જે બોક્સ છે એમાં. ત્યારબાદ તમે છે એ 1થી 20 સવાલોની છે તમને એક છે એ જ્ઞાન સાધનાની તૈયારી કરવાની મળશે. ત્યાંથી તમે છે એ 1થી 20 સવાલો જોઈ લેજો. ફરી મળીશું એક.